મોરબીના જાંબુડિયાડ ગામની સીમમાં આવેલા સિરામિકમાં મજૂરી કામ કરતા રાહુલભાઈ નાયક નામના શખ્સના લગ્ન પાયલ ઉર્ફેન રાની નામની યુવતી સાથે થયા હોવા છતાં રેવલી નામની યુવતીના પ્રેમમાં પડ્યો હતો અને યુવતીએ પોતાની સાથે પત્નીની જેમ રાખતો હતો આ બાબતે પત્ની વચ્ચે અને પતિ વચ્ચે માથાકૂટ થતાં પત્ની પાયલ રાહુલ અને રેવલીના પ્રેમમાં આડખીલી રૂપ લગતા ગત ત્રેવીસ તારીખના રાત્રિના સમયે પતિ અને પ્રેમિકાએ પાયલને ગળા ટૂપ્પો દઈને પતાવી દીધી હતી બાદમાં લાશ લેબર ક્વાર્ટર્સમાં બીજા માળીથી ફેંકી દીધી હતી ઘટના બાદ પાયલની સિવિલ હોસ્પિટલ ખસેડાઈ જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરીને તેનું પોસ્ટમોર્ટમ કરતા હત્યા થઈ હોવાનું સામે આવતા પોલીસે પતિની આગવી ઢબે પૂછપરછ કરીને રાહુલ અને તેની પ્રેમિકાએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી ત્યારે પોલીસે આરોપી અને પ્રેમિકા બંનેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોરબી તાલુકા પોસ્ટ ખાતે એક ખૂનનો બનાવ નોંધાવવા પામેલ છે જે કામે વિગતવાર હકીકત એ છે કે મોરબી તાલુકાના જાંબુડિયા ગામ ખાતે આવેલ ઓરવિન ઓલવિંદ સિરામિક નામની ફેક્ટરીના લેબર કોલોની ક્વાર્ટરમાં પાછળના ભાગેથી એક લાશ મળી આવેલ હતી જે લાશ પાયલ ઉર્ફે રાનીબેનની હતી જે લાશ ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ જોતાં નાના મોટા ઉજળડા અને મારા મારા નિશાન જણાયા હતા આ લાશનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલ હતું ફોરેન્સિક પીએમ દરમિયાન આ લાશને ઘણાના ભાગે ટૂંપો આપી અને મરણ નિપજાયેલું હોવાની હકીકત ધ્યાને આવેલ હતી જેથી આ વિશેષ પૂછપરછ હાથ ધરતા આ કામે જે ફરિયાદી છે તે મરણ જનારના પિતાજી થાય છે તેઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ જાહેર કરેલી હતી કે જે એમના દીકરી છે રાનીબેન ઉર્ફે પાયલબેન જેની ઉંમર વીસ વર્ષની છે તેમને તેમના પતિ રાહુલભાઈ રોડુલાલ નાયક નાઓને એક રેવાલીબેન સાથે આડા સંબંધ હોય અને આ રાહુલભાઈ રેવાલીબેનને બીજી પત્ની તરીકે રાખવા માગતા હોય જે કામે મરણ જનાર ના પાડતા હોય જેના કારણે આ બંને આરોપીઓ ભેગા મળી મરણજનાને ઘરે ટૂંકો આપી ત્યારબાદ લેબર ક્વાર્ટરમાં ઉપરના ભાગેથી આ લાશને કમરના ભાગે દોરડું બાંધી નીચે નાખી પુરાવાનો નાશ કરેલ હોય આ સંદર્ભે વિગતવાર્ગનો દાખલ કરવામાં આવેલ હતો અને બંને આરોપીને અટક કરી ધોણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતી જે મેં આપને વાત કરીએ લેબર ક્વાર્ટરમાં એ લોકોએ લાશને પહેલા મરણજનાને ઘરે ટૂંકો આપી મારી નાખેલ અને ત્યારબાદ લાશને નિકાલ કરવા માટે લેબર ક્વાર્ટરના પાછળના ભાગેથી કમરના ભાગે ધોરડું બાંધી અને ફેંકી દેલા છે જેથી અકસ્માત જીવ જણાય અને પોલીસ ગુમરાહ થાય પરંતુ આ કામે ફોરેન્સિક પીએમમાં હકીકત જાહેર થયેલ હતી અને ત્યારબાદ ફરિયાદ આવી વિગતવારની ફરિયાદ જાહેર કરેલ છે